ધારાસભ્ય કોણ હોય? ધારાસભ્ય એટલે પ્રજાએ ચૂંટેલા તેમના પ્રતિનિધિ, જનનાયક, જેમનું કામ છે પ્રજાની સેવા કરવાનું. પણ આવું દરેક ધારાસભ્ય કરતા હોય છે? આ સવાલ એટલા માટે કરવો પડે કેમ કે અમુક અમુક ધારાસભ્ય તો એવા હોય છે જે ખરેખર પ્રજાના સેવક જ સાબિત થતા હોય છે. અને આવા જ એક ધારાસભ્ય છે સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ, જેઓ પ્રજાના પ્રશ્ને તો સતત ખડે પગે જ રહેતા હોય છે. એમ કહીએ કે કોઈ પણ પ્રજાનો પ્રશ્ન હોય એટલે એકસો આઠ એમ્બ્યુલન્સની જેમ તેઓ ગમે તેવી ઇમરજન્સીમાં પણ આવી પહોંચે. હાલમાં પરિસ્થિતિ ભારે વરસાદની છે, પૂર જેવી પરિસ્થિતિ છે, ત્યારે સોજિત્રા વિધાનસભાના તારાપુર તાલુકાના જે ગામડાઓ છે ત્યાં ખૂબ જ પાણી ભરાઈ ગયું, જેના કારણે માનવ જીવનને ખૂબ મોટા પ્રમાણમાં અસર થઈ. જેથી આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણભાઈ ચૌધરીને સાથે રાખી સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ તો ભાઈ પહોંચી ગયા સાબરમતી નદીના કિનારે. અહીંના ગલિયાણા ગામની મુલાકાત લીધી અને ત્યાં પરિસ્થિતિ કેવી છે તેને નજરો નજર તેઓએ નિહાળી અને વહીવટી તંત્રના દરેક ભાગના અધિકારીઓને નાગરિકોને પડતી મુશ્કેલીઓને તાત્કાલિક દૂર કરવા સૂચના પણ આપી અને આ સાથે જ લોકોને પણ કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો મદદ માટે તેઓએ તૈયારી પણ બતાવી હતી. આમ સોજિત્રાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલે પ્રજાના પ્રશ્નોને હંમેશા આગળ રાખ્યા છે અને તેમની આ જ કામગીરીને જોતા સૌ કોઈ કહે છે કે ભાઈ ધારાસભ્ય હોય ને તો ભાઈ વિપુલભાઈ પટેલ જેવા જ હોવા જોઈએ.